નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડા બાદ શ્વાનનો આતંક વધ્યો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. અમરેલીના જશવંતગઢ ગામમાં એક બે વર્ષના રમતા બાળકને શ્વાન જડબામાં પકડીને ભાગ્યો હતો. જો કે બાળકે રાડારાડ કરતા સમયસર પિતાનું ધ્યાન જતા તેમણે શ્વાન પાછળ દોટ મૂકીને બાળકને છોડાવ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ સમગ્ર ઘટના અંગે મળતી માહિતી મુજબ, અમરેલીના જશવંતગઢ ગામ નજીક રાંઢિયા રોડ ઉપર આવેલા બાયોકોલ ફેક્ટરી પાસે રહેતા પરપ્રાંતીય પરિવારનું બાળક આંગણામાં રમતું હતું. આ દરમિયાન અચાનક એક શ્વાને તેના પર હુમલો કર્યો હતો અને બાદમાં જડબામાં જકડીને બાળકને લઈને શ્વાન ભાગ્યો હતો. જો કે બાળકના પિતા ઘરની અંદર જ હતા. તેમણે બાળકનો રડવાનો અવાજ સાંભળતા તરત પાવડાનો હાથો લઈને શ્વાન પાછળ દોટ મૂકીને બાળકને છોડાવ્યો હતો. આ બાદ પિતાએ બાળકને તરત ચિતલની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યું હતું. આ ઘટનામાં સદનસીબે બાળકને ઓછી ઈજાઓ પહોંચતા હાલ તેની સ્થિતિ સારી છે. બાળકને શ્વાન લઈને ભાગ્યો એ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જે સીસીટીવી હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે, જે જોઈને રૂવાટા ઊભા થઈ જાય તેવા છે. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.